નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. મોદીજી નવો કાયદો લાગુ કરી નાખ્યો, આખા દેશમાં મોટું આંદોલન. આજના મોટા સમાચાર, સાવધાન, ખેડૂતો માટે જમીન હક માટેની ફી નક્કી કરી નાખવામાં આવી છે. આજના મોટા સમાચાર. તો આ તરફ ખેડૂતો માટે gujarat સરકારે આપી મોટી ખુશખબર. આજનો મોટો નિર્ણય, તમામ ખેડૂતો આજના વિડીયો સમાચાર જાણી લેજો. તો ગુજરાતની અંદર મન ફાવે ત્યાં ફરો, એસટી વિભાગે નવી જાહેરાત કરી નાખી છે, નવી યોજના લાગુ કરી છે. તો પીએમ કૌશલ વિકાસ યોજના 4.0 શરૂ થઈ ગયો છે. યુવાનોને 8,000 રૂપિયા મળશે. મોટા સમાચાર. ચૂંટણી કાર્ડને લઈને, આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. આજનો મોટો નિર્ણય, મોટી જાહેરાત. યુપીઆઈ લિમિટને લઈને આરબીઆઈએ લીધો મોટો નિર્ણય. તો આજે 13 લાખ ખેડૂતો માટે આવી ખુશ ખબર. મિત્રો, આજે સૌથી મોટા સમાચાર, તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામે તમામ મિત્રોને જણાવી દઈએ કે ખાદ્ય તેલના ભાવ ઘટી ગયા છે. આગામી દિવસોની અંદર હજી પણ ભાવ ઘટશે એવા સમાચાર મિત્રો મળ્યા છે. અત્યારે સિંગ તેલના ભાવની વાત કરીએ તો સિંગ તેલમાં 50 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે, તો કપાસિયા તેલમાં 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આ સિવાય સિંગ તેલનો જે 15 કિલોગ્રામનો ડબ્બો આવે એ 2490 રૂપિયાનો થઈ ગયો છે, તો કપાસિયાનો 15 કિલોનો ડબ્બો 2220 રૂપિયા જોવા મળ્યા છે. આમ ખાદ્ય તેલના ભાવ ઘટી ગયા છે અને હજી પણ ઘટશે એવા મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, મોદી સરકારે નવો કાયદો લાગુ કરી નાખ્યો છે. નવું બિલ વકફ કાયદો લાગુ કરી નાખવામાં આવ્યો છે, જેને લઈને મોટું આંદોલન દેશમાં થવાનું છે. સૌથી મોટા આજના સમાચાર જાણી લેજો. નવા વકફ કાયદાનો ભારે વિરોધ દેશમાં થઈ રહ્યો છે. મુસ્લિમ સમુદાય દ્વારા આખા દેશમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે નવા વકફ કાયદાને લઈને હવે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ દ્વારા વિરોધ પ્રદર્શનનો એક લાંબો કાર્યક્રમ જાહેર કરી નાખ્યો છે. આ પ્રદર્શનનો પહેલો રાઉન્ડ 10 તારીખ એટલે કે 10 એપ્રિલથી શરૂ થવાનો છે અને છેલ્લો દિવસ 7 જુલાઈ સુધી રહેવાનો છે. તો આખો મોટો લાંબો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. 10 એપ્રિલથી શરૂ થવાનો છે અને 7 જુલાઈ સુધી આ કાર્યક્રમ શરૂ રહેવાનો છે. મોટો આખા દેશમાં આંદોલન થવાનું છે. બોર્ડ દ્વારા, જે મુસ્લિમ બોર્ડ છે એના દ્વારા કહેવામાં આવ્યું છે કે શાહબાનો કેસની જેમ વકફ બચાવો અભિયાન શહેરથી લઈને ગામ સુધી ચલાવવામાં આવશે, દરેક ગામોની અંદર ચલાવવામાં આવશે.
આ અભિયાનની અંદર દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમથી રામલીલા મેદાન સુધી એક મોટું કાર્યક્રમ યોજવામાં આવશે અને 30 એપ્રિલે રાત્રે 9 વાગે તમામ ઘરો, તમામ ફેક્ટરીઓ, તમામ ઓફિસોમાં બ્લેકઆઉટ કરવામાં આવશે, બંધ રાખવામાં આવશે, અંધારપટ કરી નાખવામાં આવશે. તો 30 તારીખે તમામ ઘરો, તમામ ફેક્ટરીઓ અને જેટલી પણ ઓફિસો હશે તમામે તમામ વસ્તુઓ બંધ રાખવામાં આવશે. મુસ્લિમ બોર્ડ દ્વારા સૌથી મોટું એલાન કરવામાં આવ્યું છે. વકફ બોર્ડ મોદી સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવ્યું છે એને લઈને આખા દેશમાં મુસ્લિમ સમાજ દ્વારા ભારે આંદોલન, ભારે વિરોધ થઈ રહ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલે સૌથી મોટી ખુશખબર આપી દીધી છે. જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ખેડૂતો ખરીફ પાકોનું વાવેતર કરી શકે, ઉત્પાદન વધારી શકે તે માટે ખેડૂતો માટે હિતકારી મોટો નિર્ણય લીધો છે. શું નિર્ણય લીધો તમામ મિત્રોને જણાવી દઈએ કે હવે ખેડૂતોને જે નર્મદા કમાન્ડ વિસ્તારમાં જે પણ ખેડૂત વિસ્તારો મિત્રો આવતા હોય કે જે નર્મદાનું પાણી એને લાગુ પડતું હોય એવા ખેડૂતો માટે આ સૌથી મોટો નિર્ણય છે કે નર્મદા કમાન્ડ વિસ્તારમાં સિંચાઈ માટે જરૂરિયાત મુજબનું પાણી એક મહિનો વહેલું આપી દેવામાં આવશે. તો આ વખતે એક મહિનો વહેલું પાણી પોગાડવામાં આવશે. તમામ ખેડૂતો માટે ખુશખબર. દર વખતે 15 જૂન પછી પાણી આપવામાં આવતું હોય છે, પરંતુ આ વખતે ચાલુ વર્ષે નર્મદા કમાન્ડ વિસ્તારમાં 15 જૂનને બદલે 15મી મે એટલે એક મહિનો વહેલું, 30 દિવસ વહેલું હવે સિંચાઈનું પાણી આપવામાં આવશે. તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે. ખેડૂતોને સિંચાઈ માટે હવે એક મહિનો વહેલું પાણી આપી દેવામાં આવશે. 15 મેથી જ પાણી આપી દેવામાં આવશે. તો ખેડૂતો માટેના સૌથી મોટા ખુશખબરી ભર્યા સમાચાર છે. જે જે ખેડૂતોના લાગુ પડતું હોય, નર્મદાનું પાણી આવતું હોય, તમામ ખેડૂતો તમારા તમામ જેટલા પણ મિત્રો હોય ને આ સમાચાર ફટાફટ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરી નાખીએ. આજના મોટા અને સૌથી અગત્યના સમાચાર, ખેડૂતો માટે મહેસૂલ સુધારો ફી નક્કી કરી નાખવામાં આવ્યું છે. જ્યાં મિત્રો રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા ખેતીની જમીનો અંગે ટાઇટલ ક્લિયર કરવા માટે અને કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર લેવા માટે જે ફી લાગુ પડતી હોય છે, ફી નિર્ધારિત એટલે કે નક્કી કરી નાખવામાં આવી છે. તો કેટલી ફી નક્કી કરી છે મિત્રો જણાવી દઉં. તો જો એવા વિસ્તારો હોય કે જ્યાં 1 લાખથી ઓછી વસ્તી ધરાવતા હોય અથવા તો જે ગામડા વિસ્તારો છે જ્યાં 1 લાખથી ઓછી વસ્તી ધરાવતા હોય એવા વિસ્તારો માટે દર ચોરસ મીટરે 1 રૂપિયો ફી વસૂલવામાં આવશે. જ્યાં મિત્રો 1 લાખથી ઓછી વસ્તી ધરાવતા હોય તો એવા વિસ્તારોમાં દર ચોરસ મીટરે 1 રૂપિયો અને જો 1 લાખથી વધુ વસ્તી ધરાવતા હોય એવા વિસ્તારો માટે દર ચોરસ મીટર ઉપર 5 રૂપિયા ફી વસૂલવામાં આવશે. તો જો ખેતીની જમીન હોય એનું ટાઇટલ ક્લિયર કરવું હોય અથવા તો કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર મેળવવું હોય તો એના માટેની આ ફી નક્કી કરવામાં આવી છે. 1 લાખથી ઓછી વસ્તી ધરાવતા વિસ્તારમાં તમે રહેતા હોય તો 1 રૂપિયો ફી દર ચોરસ મીટરનો, અને જો તમે 1 લાખથી વધુ વિસ્તાર ધરાવતા વિસ્તારમાં રહેતા હોય તો દર ચોરસ મીટરના તમારે 5 રૂપિયા ફી વસૂલવાની રહેશે. તો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ખેડૂતો માટેના સૌથી અગત્યના નવા સમાચાર હતા. આને જ રિલેટેડ એક બીજા સમાચાર મિત્રો મળી રહ્યા છે અને ખાસ કરીને અમદાવાદમાં રબારી વસાહતો જે આવેલી છે એને હવે જમીન હક આપી દેવા માટે આ સૌથી મોટી રાહત આપી દેવામાં આવી છે. જ્યાં મિત્રો અમદાવાદ શહેરમાં રબારી સમાજના વસવાટ તેમજ તેમના ઢોર માટે વ્યવસ્થા થઈ શકે એ માટે રાજ્ય સરકારે 1960 અને 61માં જમીન સંપાદન કરીને અમદાવાદ મહાનગરપાલિકાને સુપરત કરવામાં આવી હતી. જેમાં મૂળ 4 વસાહતોની વાત કરવામાં આવી હતી. એક ઓઢવ વસાહત, અમરાઈવાડી વિસ્તારની વસાહત, જશોદાનગર જૂની અને જશોદાનગર નવી, એમ કુલ 4 રબારી વસાહતોમાં રહેઠાણ સાથેના મકાનો બાંધીને જે તે સમયે રબારી પરિવારોને પ્લોટની ફાળવણી કરવામાં આવી. ત્યાં 1960-61માં રબારી સમાજને જે પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી, પરંતુ અત્યારે એ ભાડા તરીકે, ભાડુઆતો તરીકે રહેતા હોય છે. હવે આ ભાડુઆતોમાંથી કાયમી રીતે એને પ્લોટ મળી રહે, કાયમી એને જમીન હક મળી રહે એ માટે સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મિત્રો અમદાવાદની રબારી વસાહતોને જે 4 પ્રકારની રબારી વસાહતો છે એને કાયમી માલિકી હક આપવામાં આવશે અને એ માટે રાજ્ય સરકાર કોર્પોરેશન સાથે મળીને જમીન બજાર ભાવને બદલે ખૂબ જ રાહત દરે વેચાણથી પ્લોટ આપવામાં આવશે. તો બજાર ભાવે નહીં પરંતુ ખૂબ રાહત ભારે પ્લોટ આપવામાં આવશે. અને અત્યારે જે પ્રવર્તમાન જંત્રી ચાલી રહી છે એના માત્ર 15% દરે રબારી વસાહતોને પ્લોટ આપી દેવામાં આવશે. તો તમામ રબારી સમાજ જે અમદાવાદની અંદર રહે છે એના માટે ખૂબ મહત્ત્વના સમાચાર છે. પરિપત્રની તારીખ ફાળવણીના હુકમથી 6 મહિનામાં રબારી વસાહતોએ રકમ ભરવાની રહેશે. જેમાં મિત્રો તમામ મિત્રોને જણાવી દઉં કે મૂળ ફાળવણીના વારસદારના ટ્રાન્સફર ફી પેટે જો તમારા જમીનને ટ્રાન્સફર ફી પેટે લેવી હોય તો તમારે 1000 રૂપિયા ભરવાની રહેશે અને જો વારસદાર ન હોય તો એના માટે 20,000 રૂપિયા ટ્રાન્સફર ફી ભરવાની રહેશે. તો વારસદાર જે નથી અને એ લોકોના નામે ટ્રાન્સફર કરવી છે તો 20,000 રૂપિયા તમારે ભરવાના રહેશે. તો મોટા સમાચાર, રબારી વસાહતો માટે આ ખુશ ખબર આપી દેવામાં આવી છે તમામ મિત્રો માટે આ સમાચાર. ત્યાર પછી મિત્રો આજના સમાચાર, આધાર કાર્ડને લઈને એક નવી સુવિધા નક્કી કરવામાં આવી છે. હવે તમારે આધાર કાર્ડ પાસે રાખવાની જરૂર નથી, મોબાઈલમાં પણ આધાર કાર્ડનો ફોટો રાખવાની કોઈ જરૂર નથી. આ માટે આધાર વિભાગ દ્વારા UIDAI દ્વારા એક નવી એપ્લિકેશન લોન્ચ કરી નાખી છે. અત્યારે તમામ મિત્રોને જણાવી દઉં કે તમે શાળા કોલેજમાં ભણતા હોય કે પછી કોઈ પણ સરકારી યોજનાનો લાભ લેવો હોય તો તમારે આધાર કાર્ડ ફરજિયાત આપવું પડતું હોય છે. ત્યારે હવે આની કોઈ જરૂર પડશે નહીં, કારણ કે સરકાર દ્વારા તમારા આધાર કાર્ડ માટે એક નવી એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે, જેમાં હવે તમારા બધા કામ QR કોડની મદદથી થઈ જશે, જેના દ્વારા તમે ફક્ત QR કોડની મદદથી તમારી ઓળખ સાબિત કરી શકશો. તમારા ફોનમાં આધાર કાર્ડનો ફોટો ન હોય તો પણ તમે આ આધાર કાર્ડની વિગતો તમે જે તે સ્થળે આપી શકશો. ખાલી એક QR code તમારે સ્કેન કરવાનો છે. QR code scan કરી નાખશો એટલે તમારા આધાર કાર્ડની વિગતો એના સુધી પહોંચી જશે. આ માટે આ આધાર કાર્ડની એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તમારા ફોનમાં એપ્લિકેશન ખોલશો અને QR code scan કરશો એટલે તમારા આધાર કાર્ડની વિગતો એના સુધી પહોંચી જશે. તો આમાં કોઈ પણ ફ્રોડ થવાના હવે ચાન્સીસ રહેવાના નથી. તમારા આધાર કાર્ડની નકલ દુરુપયોગ થવાની પણ હવે કોઈ ઝંઝટ રહેવાની નથી, કોઈ મુશ્કેલી રહેવાની નથી. તો હવે નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. હવે તમારા આધાર કાર્ડ સાથે રાખવાની જરૂર નથી કે મોબાઈલમાં પણ આધાર કાર્ડનો ફોટો રાખવાની હવે કોઈ જરૂર પડવાની નથી. આધાર કાર્ડને લઈને આ નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. તો મિત્રો આ તરફ PM કૌશલ યોજના 4.0 શરૂ કરી નાખવામાં આવી છે, જેમાં 8,000 રૂપિયા યુવાનોને આપવામાં આવશે. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા સરકાર યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવે છે, જેમાં સરકારી યોજના દ્વારા 40 ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવે છે અને જો તાલીમ પૂરી થઈ જાય છે ત્યાર પછી યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે. અને મિત્રો, જણાવી દઉં કે તાલીમ જ્યારે તમારી શરૂ થાય એ તાલીમ દરમિયાન દર મહિને યુવાનોને 8000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. તો યુવાનોને તાલીમ દરમિયાન 8000 રૂપિયા અને તાલીમ પૂરી થયા બાદ કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવશે, જેથી યુવાનોને રોજગારી મળી રહે એ માટે આ પ્રમાણપત્ર તમે બતાવો તો તમને નોકરી પણ ખૂબ જ સરળતાથી મળી રહેશે. તો યુવાનો કે જેને હજી નોકરી નથી મળી એમના માટે આ પીએમ કૌશલ યોજના 4.0 હવે શરૂ કરવા જઈ રહી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં મન ફાવે ત્યાં ફરો એસટી વિભાગ દ્વારા નવી યોજના શરૂ કરવામાં આવી છે. હવે ઉનાળુ વેકેશન આવવાનું છે. આ ઉનાળુ વેકેશનમાં વાલીઓ પોતાના બાળકો સાથે ગુજરાતમાં ફરી શકે એ માટે જીએસઆરટીસી દ્વારા મન ફાવે ત્યાં ફરો નામની એક નવી યોજના શરૂ કરી છે, જેમાં ગુજરાતીઓ માત્ર 425 રૂપિયાથી લઈને 1450 રૂપિયામાં 4 દિવસ અને 7 દિવસ એમ અલગ અલગ બે પ્રકારના પેકેજ છે. એની અંદર આખા ગુજરાતમાં મન ફાવે ત્યાં ફરી શકશે, જેમાં ગુજરાતભરમાં અંબાજીથી લઈને ઉમરગામ અને દ્વારકાથી લઈને કચ્છ ભુજ સુધી ગમે ત્યાં ફરી શકશે. આ માટે તમારી બસ મુજબ તમારો ભાવ રાખવામાં આવ્યો છે. લોકલ બસમાં જશો તો 425 રૂપિયા, એસી બસમાં જશો તો 1450 રૂપિયા ભાડું નક્કી કરવામાં આવ્યું છે. અને બે અલગ અલગ પેકેજ છે, 4 દિવસ અને 7 દિવસ. તમારે જે પેકેજમાં જવું હોય એ મુજબનું ભાડું તમારે દેવું પડશે. મન ફાવે ત્યાં ફરો gujarat સરકાર દ્વારા એસટી વિભાગ દ્વારા નવી યોજના શરૂ કરવામાં આવી છે. ખૂબ સસ્તા ભાવે હવે ગુજરાતીઓ ફરી શકે એ માટે આ નવી યોજના શરૂ કરવામાં આવી છે. તો ગુજરાતીઓએ ફરવું હોય તો આ યોજનાની વિગતવાર માહિતી જાણી લેજો, જેથી તમને પણ લાભ મળી જાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એસટી બસે 10% ભાડું વધારી દીધું છે. gujarat રાજ્ય માર્ગ પરિવહન વાહન વ્યવહાર વિભાગ દ્વારા બસના ભાડામાં 10%નો વધારો કરી નાખવામાં આવ્યો છે. જીએસઆરટીસી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે 29 માર્ચ 2025થી હવે એસટી બસમાં 10% ભાડું વધારી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો જણાવી દઉં કે 1 ઓગસ્ટ 2023ના રોજ 25% ભાડું વધાર્યું, એટલે 2 વર્ષ પહેલાં 25% ભાડું વધાર્યું હતું, ત્યારે હવે આ વખતે 10% ભાડું વધાર્યું છે. ગુજરાતના 27 લાખ મુસાફરોને મોટી અસર થવાની છે. તો એસટી બસે ભાડું વધારી દીધું. ત્યાર પછીના મિત્રો સમાચાર, યુપીઆઈ લિમિટને લઈને આરબીઆઈ દ્વારા હવે મોટો નિર્ણય લાગુ કરવામાં આવ્યો છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેન્કે રેપો રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે અને લોકોને મોટી રાહત આપી દીધી છે. ત્યારે હવે યુપીઆઈ લિમિટ વધારવાને લઈને એક મોટો નિર્ણય કર્યો છે કે હવેથી એનપીસીઆઈને આ યુપીઆઈ પેમેન્ટ ટ્રાન્ઝેક્શન લિમિટ વધારવાનો અધિકાર રહેશે. એનપીસીઆઈને હવે આ અધિકાર આપી દેવામાં આવ્યો છે. આરબીઆઈએ કીધું છે કે હવે એનપીસીઆઈ યુપીઆઈની લિમિટ વધારી શકશે. અત્યારે મિત્રો લિમિટ તમામ મિત્રોને જણાવી દઉં તો પર્સન ટુ મર્ચન્ટ માટે અત્યારે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન માટે એક દિવસમાં તમે 1 લાખ રૂપિયા જ ટ્રાન્સફર કરી શકો છો. એવી જ રીતના જો મર્ચન્ટ ટુ મર્ચન્ટ તમે ટ્રાન્સફર કરતા હોય તો 2 લાખ રૂપિયા સુધી તમે એક દિવસમાં ટ્રાન્સફર કરી શકો છો. ત્યારે આ લિમિટ વધારવી કે ઘટાડવી એ નિર્ણય હવે એનપીસીઆઈના હાથમાં આપી દેવામાં આવ્યો છે. તો આરબીઆઈ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ મોટો નિર્ણય હવે એનપીસીઆઈ દ્વારા લેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો ચૂંટણી કાર્ડને લઈને મોટા સમાચાર આવી ગયા છે. હવે તમારે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું પડશે. જ્યાં મિત્રો ટૂંક સમયમાં એક મોટો નિર્ણય લેવામાં આવશે, જેમાં ચૂંટણી કાર્ડને પણ તમારે આધાર કાર્ડ સાથે લિંક કરવું પડશે. તો ઈપીસીઆઈને આધાર કાર્ડ સાથે લિંક કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. યુઆઈડીએઆઈ દ્વારા અને ઈસીઆઈના નિષ્ણાંતો વચ્ચે અત્યારે ટૂંક સમયમાં ચર્ચા શરૂ થવાની છે, જેમાં ચૂંટણી કાર્ડને હવે તમારે આધાર કાર્ડ સાથે લિંક કરવું પડશે. તો મિત્રો આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના લાગ્યા છે. મિત્રો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.